નમસ્કાર દર્શક મિત્રો, મેડિકલ પ્લસ કાર્યક્રમમાં હું કુમાર બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દિવાળીનો તહેવાર નજીક છે. દિવાળીનો તહેવાર એવો છે કે જેમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ આનંદ કરતા હોય છે. કોરોનાના બે વર્ષ બાદ આ વર્ષની દિવાળી કંઈક અલગ રહેશે, પરંતુ દર દિવાળીની જેમ આ દિવાળીમાં પણ આપણે આપણા સ્વાસ્થ્યની સંભાળ લેવી ખૂબ જરૂરી બનતી હોય છે. દર્શક મિત્રો, દિવાળી પર આપણે તળેલા ફરસાણ તથા મીઠાઈઓ ખાતા હોઈએ છીએ અને આ બધું ખાવાથી આપણું પાચન તંત્ર છે તે બગડતું હોય છે, જેના પરિણામે આપણે અનેક પ્રકારની સ્વાસ્થ્યની સમસ્યાઓ કે બીમારીઓનો ભોગ બનતા હોય છે અથવા તેનો સામનો કરતા હોઈએ છીએ. તો આજે આપણે દિવાળીમાં સ્વાસ્થ્ય કેવી રીતે જાળવવું તે અંગે ચર્ચા કરવાની છે. દર્શક મિત્રો, ઘણા લોકોને ફટાકડાની એલર્જી હોય છે, તેનો ધુમાડાની એલર્જી હોય છે, ઘણા લોકોને મીઠાઈ ખાવા પર કંટ્રોલ નથી હોતો. તો આ બધી જે વસ્તુ છે તેને લીધે થઈને અનેક પ્રકારના રોગો ઊભા થાય છે. જો મીઠાઈની વાત કરીએ તો આપણે ત્યાં ડાયાબિટીસ જેવો રોગ જોવા મળતો હોય છે. ઘણા લોકોને શું થતું હોય છે કે ઋતુ બદલાય, અત્યારે આપણે જોઈએ છીએ કે આપણે જે ઋતુ બદલાતી હોય છે તેને લીધે થઈને તેમાં શરદી કે એલર્જી જે હોય છે તે થઈ જતી હોય છે.
તો આજે આપણે જ્યારે ઋતુ બદલાય, દિવાળી આવે, શિયાળો નજીક આવે, શિયાળાની શરૂઆત થાય, આ જે આખી પરિસ્થિતિ ઊભી થાય છે તે પરિસ્થિતિમાં આપણે આપણું હેલ્થ કેવી રીતે સાચવવાનું છે, આપણે કેવા રોગનો ભોગ બનીએ છીએ, દિવાળીમાં આયુર્વેદે શું કહ્યું છે? કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન ધન્વંતરી તે આયુર્વેદના ભગવાન છે, પરંતુ આ ભગવાન ધન્વંતરીએ કેટલાક નિયમો બતાવ્યા છે કે આયુર્વેદ પ્રમાણે આપણે આપણી દિનચર્યા જે છે, ઋતુચર્યા છે, તે કેવી રાખવાની હોય છે. તો દર્શક મિત્રો, આજે આપણે આયુર્વેદમાં દિવાળીનું શું મહત્વ છે તેના વિશે ચર્ચા કરવાની છે, કેવા કેવા રોગનો ભોગ બનતા હોઈએ છીએ તેની વાત કરવાની છે. જે માટે અમારા સ્ટુડિયોમાં અમે આમંત્રણ આપ્યું છે જાણીતા આયુર્વેદાચાર્ય વૈદ્ય રાજેશ ઠક્કરને. તો રાજેશભાઈ, આપનું અમારા સ્ટુડિયોમાં સ્વાગત છે.
નમસ્કાર.
તો રાજેશભાઈ, સૌથી પહેલાં તો આપણે હવે એ જાણવું છે કે આયુર્વેદ એ સૌથી જૂનું વિજ્ઞાન છે, તબીબી વિજ્ઞાન છે, જેમાં સ્વાસ્થ્યની અનેક વાતો કરવામાં આવી છે. દિવાળી આપણે ત્યાં પેઢીઓથી ઉજવાય છે. શું આયુર્વેદમાં દિવાળી વિશે કંઈ વર્ણન કરવામાં આવ્યું છે અથવા તો આયુર્વેદમાં દિવાળીનું કોઈ મહત્વ દર્શાવવામાં આવ્યું છે?
હા, દિવાળી આમ તો એક એક વર્ષનો અંત થાય એનો છેલ્લો દિવસ છે અને નવા વર્ષની શરૂઆત છે, વિક્રમ સંવત સાથે સંકળાયેલું છે. એટલે કેટલીક ખગોળીય ઘટનાઓ અને જ્યોતિષને ઇતિહાસની સાથે સંકળાયેલી મેટર છે. આયુર્વેદમાં એનો બહુ સીધો ઉલ્લેખ નથી જોવા મળતો, પણ એ ફટાકડા ખવા જે ફોડવામાં આવે છે, મીઠાઈઓ ખાવામાં આવે છે, પ્રદૂષણ થાય છે, એનાથી થતી તકલીફોની વાત હોય. અને હવે જે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે એટલે ઋતુ પરિવર્તનનો કાળ જે છે એ એ અહીંથી શરૂઆત થાય છે. ઋતુ સંધિ કહેવામાં આવેલું છે, એટલે કે હવે શરદ ઋતુ પૂરી થઈ છે અને હેમંત ઋતુની શરૂઆત થઈ રહી છે. હેમંત એટલે શિયાળાની શરૂઆત. તો અત્યારે હાલ સિઝન જે પરિવર્તન પામી રહ્યું છે તો એ દ્રષ્ટિએ આ બહુ મહત્ત્વનો સમયગાળો હોય છે. આયુર્વેદમાં આખા વર્ષને બે બે મહિનાની છ ઋતુઓમાં વિભાજિત કર્યું છે. અને ઋતુ સંધિકાળ એટલે શું કે જે ઋતુ પૂરી થતી હોય એના છેલ્લા સાત દિવસ અને નવી ઋતુ જે શરૂ થતી હોય એના પહેલા સાત દિવસ, એ જે પંદર દિવસ છે એને ઋતુ સંધિકાળ કહેવામાં આવે. અને એ દરમિયાન શું હોય કે જૂની ઋતુ જે પૂરી થાય છે એના નિયમો છોડવાના અને નવી ઋતુ જે શરૂ થાય છે એના નિયમોને અપનાવવાના. એટલે હવે શિયાળાની પરિચર્યા એટલે હેમંત પરિચર્યા જે કહેવાય એનું આપણે પાલન કરવાની શરૂઆત કરવાની છે.
બિલકુલ. આપણે ઋતુ સંધિની જે તમે વાત કરી કે બે ઋતુ બદલાય, આ આ જ્યારે ઋતુ સંધિ થતી હોય છે ત્યારે પણ કેટલાક લોકો કેટલાક ખાસ પ્રકારની એલર્જીનો ભોગ બનતા હોય છે અને આવું આપણે વારંવાર સાંભળતા હોય છે. આના વિશે આપણે ચર્ચા કરીશું, પણ તે પહેલાં હું એ જાણવા માગીશ કે ભગવાન ધન્વંતરીનું જે છે, ખાસ કરીને ધન્વંતરી પૂજન થતું હોય છે દિવાળી પર, આ ધન્વંતરી પૂજનનું શું મહત્વ છે અને તે શા માટે થતી હોય છે?
ચોક્કસ, આ બહુ જ સરસ આયુર્વેદની સાથે સીધો સંકળાયેલો પ્રશ્ન છે અને આવતીકાલે જે છે ધનતેરસની સાંજે શરૂઆત થઈ રહી છે. આજે બારસ છે, એ રીતે જે પાંચ દિવસ દિવાળીના હોય એમાં ધનતેરસ બહુ જ અગત્યનું છે. જનરલી બધા શું છે, ધનતેરસને ધન પૂજન, ધન ધોવાનું, મા લક્ષ્મીની પૂજા કરવાની એની સાથે સાંકળીને જુએ છે. એ તો છે જ, ઉત્તમ છે, શ્રેષ્ઠ છે, પણ ધન્વંતરી જે ભગવાન છે એ સ્વાસ્થ્યના દાતા છે, આરોગ્યના દેવતા દેવતા છે, ગોડ ઓફ મેડિસિન છે. એમનો પ્રાગટ્ય દિવસ છે અને બે હજાર સત્તરમાં પહેલીવાર નરેન્દ્ર મોદીની જે ભાજપ સરકાર છે, ભારત સરકાર છે, એમણે આયુર્વેદ દિવસ તરીકે નેશનલ આયુર્વેદ ડે છે આવતીકાલે, એની ઉજવણી કરવાની જાહેરાત કરેલી છે અને એની ખૂબ તૈયારીઓને બધું થતું હોય. મહત્ત્વની વસ્તુ શું છે કે ભગવાન ધન્વંતરીનું પ્રાગટ્ય શું છે, તો એક થોડીક રૂચક રોચક વાત કરું હું કે એ એની સાથે સંકળાયેલું છે કે ઇન્દ્રની સંપત્તિ એ દુર્વાસાના શ્રાપથી લુપ્ત થઈ ગઈ હતી અને ફરીથી પ્રાપ્ત કરવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, નિષ્ફળ ગયા. વિષ્ણુ ભગવાનની શરણમાં ગયા ત્યારે એમને આશ્વાસન આપ્યું કે બધી સંપત્તિ જે છે એ પૃથ્વી પર સમુદ્રના પેટાળમાં છે અને તમારે ચિંતા કરવાની જરૂર નથી, પણ આટલા આટલા પ્રયત્નો કરીને આટલા અઘરા પ્રયત્નો કર્યા પછી તમને પ્રાપ્ત થાય અને પછી યોજના બને. દેવો અને દાનવો ભેગા થઈ અને સમુદ્ર મંથનની યોજના બને છે. એ જે સમુદ્ર મંથન જે છે એ એમાંથી ચૌદ રત્નો નીકળે છે.
જી,
એમાં એક જે પ્રાગટ્ય થયું છે એ આ ભગવાન ધન્વંતરી દેવ છે, એમનું પ્રાગટ્ય થયું છે એક લાખ શ્લોકોની આયુર્વેદની સંહિતા સાથે.
ભગવાન ધન્વંતરી. જી
પૃથ્વી ઉપર મહારોગોથી પીડાતા, આક્રાંત થતા, મૃત્યુ પામતા અને હેરાન થતા જે દર્દીઓ છે, આતુરો છે, રૂગ્ણો છે, એ બધાને એમાંથી સ્વાસ્થ્ય તરફ લઈ જતો જે વિજ્ઞાન છે એ વિજ્ઞાન આજે પ્રગટ થયું, ભગવાન ધન્વંતરી દ્વારા પ્રગટ થયું છે. એટલા માટે એ ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. આ એની પાછળનું ઇતિહાસની આપણી કથાઓ છે.
બિલકુલ. તો એનો મતલબ તો સીધો એ થયો કે આવતીકાલે જે ધન્વંતરી તેરસ છે કે ધનતેરસ છે તે આયુર્વેદનો આપણે બર્થડે સમજી શકીએ. વૈદ્ય રાજેશભાઈ, હવે ફરી પાછા આપણે જે છે તે આપણા મેડિકલ પ્લસના મુદ્દા પર આવીએ તો ઋતુ સંધિની તમે વાત કરી કે શરદ ઋતુ પૂરી થાય છે અને હેમંત ઋતુ શરૂ થાય છે. આ પંદર દિવસમાં જે ફેરફાર થતા હોય છે તેને લીધે થઈને લોકો રોગનો ભોગ બનતા હોય છે. કેવા પ્રકારના ફેરફાર છે અને કયા કયા રોગો થતા હોય છે?
સામાન્ય રીતે આ જે છે ઋતુ સંધિકાળ શરૂ થયો એટલે શરદ ઋતુમાં પિત્તના રોગો થતા હતા, હવે એ અંત તરફ જાય છે. એટલે આપણે જે કંઈ બીજું ખોરાક એને અનુલક્ષીને રાખ્યો તો એમાંથી હવે થોડો ફેરફાર કરવાનો છે. અને હવેથી એ જે ઋતુ પરિવર્તન કાળ આવે છે, બદલાય છે, એમાં હેમંત ઋતુ અને શિશિર ઋતુ પછી આવે, તો આ શિયાળાની ઋતુઓ છે. શિયાળો એ શક્તિ સંચયની ઋતુ છે. એટલે હવેથી તમે જોજો કે આપણા પરંપરામાં ઋષિમુનિઓએ એવું બધું વિજ્ઞાન સેટ કરેલું છે કે બધા વસાણા પાક, ચ્યવનપ્રાશ, આદુ પાક, અડદિયા પાક, મેથી પાક અને આ બધી જે વાનગીઓ જે છે, અને એ કેવી છે વાનગીઓ, ફક્ત એવું નથી, એક તો એનર્જીથી ભરપૂર છે, ચરબી અને ફેટ, એટલે એમાં ગાયનું ઘી વપરાતું હતું, અને સાથે સાથે પચાવવા માટે એની અંદર કેટલાક આયુર્વેદના બધા મસાલાઓ અને ઔષધિઓ પણ વપરાતી હતી.
જી
એટલે તજ, લવિંગ, ઇલાયચી, જાયફળ, કેસર, જાવંત્રી, સફેદ મૂસળી, કાળી મૂસળી, આ ઘરે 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 એટલું બધું જાણીતું થઈ ગયેલા છે આ બધા ઔષધો. અને એ છે તમારા અગ્નિને સરસ રાખે, અને એ અગ્નિને સરસ રાખી અને ઘી વગેરે જે છે શ્રેષ્ઠ પાકો લેવાના, બલ્ય અને બળ આપનાર, શક્તિ આપનાર એવી ઔષધિઓને પણ સાથે લેવાની, સારી રીતે એને પચાવવાની અને આખા વર્ષની શક્તિ પ્રાપ્ત કરવાની આ ઋતુની શરૂઆત છે.
જી બિલકુલ. તો તમે એ આ ખૂબ જ સુંદર માહિતી આપી કે અહીંયા બનતી જે મીઠાઈ છે તે આયુર્વેદની દ્રષ્ટિએ ફક્ત મીઠાઈ નથી, પરંતુ એમાં કેટલાક એવા ઓસડિયા પણ નાખવામાં આવે છે કે જે તમારી ભૂખ અને પાચન બંને ઉપર સારામાં સારું કામ કરે. હવે આપણો જે મૂળ પ્રશ્ન હતો કે કયા પ્રકારના રોગો થતા હોય છે અથવા એલર્જી થતી હોય છે આ ઋતુ સંધિ દરમિયાન.
સામાન્ય રીતે શિયાળામાં છે બેથી ત્રણ પ્રકારના રોગો વધારે જોવા મળતા હોય. જે લોકોને શરદી કે એલર્જી હોય, ખૂબ છીંકો આવતી હોય, નાકમાંથી પાણી થતું હોય, એલર્જીક રાઇનાઇટિસ ટાઈપનું થતું હોય, અથવા તો સૂકી ખાંસી હોય, અસ્થમા હોય, એલર્જીક અસ્થમા કે બ્રોન્કિયલ અસ્થમા હોય, તો એવા લોકોને આ તકલીફ વધી જતી હોય છે. બીજું, કેટલાક લોકોને ઠંડકની સિઝન જેમ જેમ આગળ વધે એવી રીતે સાંધાની તકલીફો થતી હોય. વિશેષ કરીને જે આમવાત વગેરે પ્રકારના રોગો હોય તો એ અત્યારે ઠંડકમાં વધતા હોય છે. જૂની શરદી હોય એવા લોકોને પણ આ તકલીફ વધતી હોય છે. કેટલાક એવા ચામડીના રોગો છે કે જ્યાં કફદોષનું પ્રાધાન્ય હોય, ખંજવાળ ખૂબ આવતી હોય, તો એવા ચામડીના રોગો જે છે કે જેમાં ખંજવાળને બીજું વધારે તકલીફ હોય તો એ પણ આ સિઝનમાં જોવા મળી શકે છે.
વાત કરીએ શરદીની. શરદી એક કદાચ બહુ જ કોમન, બહુ જ સામાન્ય કહી શકાય, સર્વવ્યાપી એવી વસ્તુ છે કે જે બારે માસ ક્યારેક ને ક્યારેક વ્યક્તિને કોઈક ને કોઈક રીતે અસર કરતી હોય છે. ભલે બારે માસ શરદી ચાલે નહીં, પણ જેવું કંઈ પણ એમાં ફેરફાર થાય, વાતાવરણમાં ફેરફાર થાય, ખાણીપીણીમાં ફેરફાર થાય, તો પણ વ્યક્તિને શરદી અસર કરતી હોય છે. બાળકોની વાત કરીએ, બાળકોને જો જલ્દી શરદી પકડી લેતી હોય છે કારણ કે તેમની ઇમ્યુનિટી ઓછી હોય છે. મા બાપે દિવાળી વખતે બાળકોની કેવી કાળજી રાખવી જેથી કરીને બાળકો શરદીથી બચી શકે?
બાળકો બાર વર્ષથી જો નાના હોય તો એમને સુવર્ણપ્રાશ નામની એક ઔષધિનો આયુર્વેદના ગ્રંથોમાં ઉલ્લેખ છે, એ એનું સેવન કરાવવું જોઈએ. અને બાર વર્ષથી મોટા હોય તો એવા લોકોને ચ્યવનપ્રાશ વગેરે ઔષધિઓ આપી શકાય ને એ સિવાયના બીજા રસાયણ ઔષધિઓ જે છે એ પણ આપી શકાતી હોય છે. સુવર્ણપ્રાશનો શબ્દ એ આવે છે એટલે અત્યારે તો ગર્ભ સંસ્કાર, સુવર્ણપ્રાશ આ બધું ઘણું બધું ખૂબ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે બહુ જ ફેલાઈ ગયું છે અને ઘરે ઘરે લગભગ હવે જાણીતા શબ્દો થઈ ગયા છે.
જાણીતા શબ્દો છે. બિલકુલ બિલકુલ
તો બાળકનું જ્યારે જન્મ થાય ત્યારે જાતકર્મ સંસ્કાર કરવામાં આવે એટલે welcome ceremony. એક વર્ષનું બાળક થાય ને તમે બર્થડે ઉજવો, પરંતુ એ જે પહેલી વખત જ્યારે આ પૃથ્વી પર એ મનુષ્ય અવતાર ધારણ કરે છે તો એ સમયે શું કરવાનું છે એની વિધિ જે છે ને એમાં સુવર્ણપ્રાશનો ઉલ્લેખ છે ને એ સુવર્ણપ્રાશ એટલી મજાની ઔષધિ છે કે આખા જિંદગીનું તમને ભાથું આપી દે.
જન્મ લે છે. બિલકુલ
એ ઇમ્યુનિટી એટલી બધી પાવરફુલ રીતે વધારે છે કે એક વર્ષ ફક્ત આપવામાં આવે ને તો આ જીવન, હું તો ઘણા બધા અમારા દર્દીઓને કહેતો હોઉં છું કે તમે એને કરોડ કે બે પાંચ કરોડનો ફ્લેટ આપી મિલકત આપવો એના કરતાં આ સુવર્ણપ્રાશ એના જન્મ સમયથી આપી અને એનું કેટલુંક પાંચ વર્ષ સુધી પણ આપી શકો, બાર વર્ષ સુધી પણ આપી શકો. એ આપશો ને તો તંદુરસ્તીથી વધારે કોઈ મોટું ગિફ્ટ નથી હોતી. તો આ જીવન એંસી ટકા રોગોથી અટકાવી શકાય.
બિલકુલ
એટલે બાળકોને સુવર્ણપ્રાશ આપી શકાય, સાથે ચ્યવનપ્રાશ મોટા ઉંમરના બાળકો હોય તો આપવું જોઈએ. મારો એક અહીંયા અંગત મત છે કે બહુ નાના હોય, અગિયાર કે બાર વર્ષથી નાના છોકરા છોકરીઓ હોય તો એમને ચ્યવનપ્રાશ ન આપવો જોઈએ.
જી જી
કેમ?
જી
તો કે એમાં કેટલાક એવા ઔષધો છે, જાતીય શક્તિવર્ધક ઔષધોનું પ્રમાણ ઘણું વધારે છે, તો એ અયોગ્ય સમયે એની જે મેચ્યોરિટી જે છે એ ઝડપથી લાવે, ફાસ્ટ લાવે છે. અને એટલા માટે એ લોકોને બ્રાહ્મ રસાયણ નામનું એક ઔષધ છે કે જે બુદ્ધિને વધારે છે, મગજના કોષોનો એકદમ વિકાસ કરવામાં મદદ કરે. એ સમયે એમને ભણવાનું હોય અને યાદશક્તિના બધા જ જે ક્ષેત્રો છે એને ખોલવાના હોય, તો એમના માટે બ્રાહ્મ રસાયણ મારી દ્રષ્ટિએ એ બહુ જ ઉત્તમ સાબિત થઈ શકે.
બિલકુલ. આપે આ બહુ જ સુંદર વાત કરી કે સુવર્ણ પ્રાશન અને બ્રહ્મ રસાયણ, એટલે કે એક જે ઔષધિ છે તે શરીરની ઇમ્યુનિટી વધારે છે અને બીજી જે છે તે મગજની જે કહી શકાય કે શક્તિ છે તે વધારે છે. હવે આપણે એલર્જીની વાત કરીએ તો એલર્જી જે આયુર્વેદમાં છે, આયુર્વેદમાં એલર્જી વિશે શું કહેવાયું છે?
હા, એલર્જીને અનુર્જિતા કહી શકાય કે એવી કોઈક વસ્તુના સંપર્કમાં આવો છો કે જે તમે તમારું બોડી એને સ્વીકારી નથી શકતું. ફરી પાછું એક વાત આવે છે તો એ પ્રકૃતિ ઉપર આધારિત વિજ્ઞાન છે આયુર્વેદ, તો તો એમાં પણ ત્રણ પ્રકાર પડી શકે કે વાયુદોષજન્ય લક્ષણો, પિત્તદોષજન્ય લક્ષણો અને કફદોષજન્ય લક્ષણો. એવી રીતે લક્ષણો થાય અને એ સિવાય કે કઈ સિસ્ટમને આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો એ કયા સ્ત્રોતસ ઉપર ઇફેક્ટ કરે છે. પ્રાણવહ સ્ત્રોતસ એટલે રેસ્પિરેટરી જે સિસ્ટમ છે તો એની અંદર થાય તો એને સૂકી ખાંસી આવવી, નાકમાંથી પાણી નીકળવું, એકદમ એલર્જી, પ્રદૂષણવાળા વાતાવરણના સંપર્કમાં આવવાથી છીંકો આવવા માંડવી, તો આ બધા જે છે એ એના લક્ષણો છે. હવે રેસ્પિરેટરીના સિમ્ટમ્સ છે કે ઘણા લોકોને ફૂડની એલર્જી હોય ખાવા પીવાથી, કે હું આ વસ્તુ સિંગ ખાઉં તો મને ગેસ થાય, કોઈ એમ કે મને આ વસ્તુ ખાઉં તો આવું થાય છે, આવું ઘણું બધું સાંભળવા મળતું હોય, દર્દીઓ આવતા હોય. તો એ જીઆઈ ટ્રેકની, એટલે મહાસ્ત્રોતસ જે કહીએ કે પાચન પ્રણાલીનું જે છે ને, એમાં કોઈક વસ્તુ ખાધી અને એનાથી તમને ઝાડા થયા, ઉલટી થઈ, કંઈ વારંવાર તમને કબજિયાતની તકલીફ થઈ ગઈ, એવી કોઈક વસ્તુ થઈ શકે. તો એ એના ખોરાકની પણ એલર્જી હોઈ શકે, એની પણ હોઈ શકે છે. આવી રીતે સ્કિનની એલર્જી થાય છે. મોટાભાગે ત્રણ હોય, એક રેસ્પિરેટરી ટ્રેક, એક જીઆઈ ટ્રેક અને બીજું સ્કિનમાં થતી એલર્જી. તો ઘણા લોકોને એવું થાય કે હું ખટાશ ખાઉં ને લીંબુ ખાઉં ને એટલે મને આખા શરીરે ખંજવાળ આવે.
જી
તો આ ત્રણ પ્રકારની એલર્જી સામાન્ય રીતે જોવા મળે છે.
બિલકુલ. સૌથી પહેલાં આપણે શરદીની વાત કરીએ તો મોટાઓમાં પણ વારંવાર શરદી થતી હોય છે. તમે કીધું તેમ નાકમાંથી પાણી પડવું, એની સાથે કફ ને ઉધરસ ને બધું થઈ જતું હોય છે. તો અત્યારની લાઈફસ્ટાઈલ પણ એવી છે કે જ્યારે લોકો ઓફિસમાં જોબ કરતા હોય છે, સતત એસી પણ એમાં રહેતું હોય છે, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ પણ ખાવામાં આવતું હોય છે. તો જે લોકો યંગ છે, જે લોકો ભણે છે અથવા નોકરી કરે છે, આવા લોકોએ શરદીથી બચવા શું કરવું?
હા, શરદીથી બચવાનું છે. એક તો પહેલું કે આપણી ઇમ્યુનિટીને સારી રાખવાની અને દોષ વધેલો ન હોવો જોઈએ. ખોરાક એવી રીતે મેનેજ કરો તમે દરરોજે દરરોજનું કે સારી અવસ્થા હોય ત્યારે ભવિષ્યમાં રોગ ન આવવા માટેની જે તૈયારી કરવી ને એ આયુર્વેદમાં જેટલું કીધું છે ને એવા બીજા કોઈ મેડિકલ સાયન્સમાં જોવા નથી મળતું.
જી
કે ધારો કે રોગગ્રસ્ત અવસ્થા આવે ને પછી તમારે સારા થવું એવું નહીં, પણ ન જ આવે એટલે દોષને ભેગો નહીં થવા દેવાનો.
જી
એટલા માટે શું થાય કે ઘણા લોકો એમ કહે કે ઘરમાં છે, અને હું પણ દરેક દર્દીને કહું કે જે તમારા ઘરના પાંચ સભ્યો ખાય છે બધા તમે પણ ખાઓ છો, કેમ તમને જ આ વસ્તુ થાય છે, કેમ બીજા લોકોને ન થયું?
બિલકુલ બિલકુલ
બરાબર છે. તો એનો મતલબ એ દોષ તકલીફ એમાં નથી, તમારા શરીરમાં દોષ છે એટલા માટે એલર્જી પેદા કરે. તો દોષને વધવા નહીં દેવાનો. એટલે અતિશય તમને રેસ્પિરેટરીની હોય તો ગળપણ અને ઠંડક બે વસ્તુની કાળજી રાખે. ગળપણ એટલે બધી મીઠાઈ આવી જાય, ગુલાબજાંબુ, પેંડા, બરફી, કાજુ કતરી, આ બધી વસ્તુઓ હોય, ગુલાબ કોપરા પાક વગેરે જે કંઈ હોય છે, તો એ તમને જ્યારે ખાંસી વધારે હોય તો એ શક્ય બને તો ચારેક મહિના માટે છોડી દો, ગરમ પાણીનું સેવન કરો અને કેટલાક ઔષધો આયુર્વેદિકના છે એ જો લેવામાં આવે નિષ્ણાત વૈદ્યની સલાહ પ્રમાણે તો એમાંથી બહાર નીકળી અને પછી તમે ખાઈ શકો છો. એવી રીતે ચામડીની એલર્જી હોય તો ચામડીની એલર્જીના બે મોટા દુશ્મન છે ખટાશ અને ખારાશ.
બિલકુલ
બરાબર છે. એટલે જે છ રસો કીધા છે એમાં આ બે સૌથી વધારે. કોઈ પણ વ્યક્તિ હોય તો એને તમે કહો કે હા મને હું ટમેટાનો સોસ ખાઉં, હું કંઈ સિન્થેટિક કલરવાળી વસ્તુ ખાઉં તો ચામડીની એલર્જી થાય. તો એવા લોકોએ શું કરવાનું કે કલરવાળી વસ્તુ જેમ કે કોઈ પણ એવા કોલ્ડ ડ્રિંક્સ આવતા હોય કે કાલા ખટ્ટા વગેરેના શરબતો આવતા હોય, કોઈ એવા સોસ વગેરે જેમાં ફૂડ કલર વધારે એલર્જી પેદા કરનાર એવા તત્વો હોય તો એનાથી બચવું છે અને એ માટેના દોષ ઘટાડવા માટેના આયુર્વેદના ઔષધોથી એનું શમન કરી અને એમાંથી રોગમાંથી બહાર નીકળવાનું.
જી જી અચ્છા, આજે એલર્જી જ્યારે કોઈ વ્યક્તિને થાય તો આમાં આયુર્વેદની પંચકર્મ થેરાપી કામ આવે ખરી?
ચોક્કસ કામ આવે. પંચકર્મ એટલે શરીર શુદ્ધિકરણની પાંચ પ્રકારની જે ક્રિયાઓ જે છે, પેન્ટા ટાઈપ ઓફ પ્રોસિજર, એ પંચકર્મ કહેવાય છે. એટલે વમન કર્મ છે, વિરેચન કર્મ છે, આ બધી વસ્તુઓ શરીરનું શુદ્ધિકરણ, ડિટોક્સિફિકેશન છે. આ શબ્દ પણ બહુ ફેમસ થઈ ગયો છે, પંચકર્મ અને ડિટોક્સિફિકેશન આખા વિશ્વમાં, ખાલી ભારતમાં નહીં, આખા વિશ્વમાં ફેમસ થઈ ગયું છે.
જી જી બિલકુલ
અને બધાને એમ કરવું છે કે મારું શરીર ડિટોક્સ કરવું છે, એટલે એ શરીરમાં ભેગા થયેલા દોષોને શુદ્ધિકરણ દ્વારા બહાર કાઢવાનું. શમન એટલે કેવું? ઔષધિ લઈ અને બેસાડી દેવાના, દોષોને ઘટાડવાના, ધીમે ધીમે ઘટાડવાના છે. પણ શુદ્ધિકરણ એટલે શું?
બિલકુલ.
એક સાથે મોટા દોષોના જથ્થાને શરીરની બહાર કાઢવો, એટલે ઉલટી દ્વારા અને વિરેચન એટલે ઝાડા દ્વારા એ દોષોને બહાર કઢાય. અને વાયુ દોષનું વધારે આધિક્ય હોય તો બસ્તી વગેરે કર્મો દ્વારા એ વાયુ દોષને જીતવાનો હોય છે.
અચ્છા, પંચકર્મનો ઉપયોગ ક્યારે કરવામાં આવતો હોય છે અને દવાઓનો ઉપયોગ ક્યારે કરવામાં આવતો હોય છે?
સામાન્ય રીતે ઔષધોથી જે રોગ મટે નહીં અથવા કાબૂમાં પણ ન આવે, ધારો કે ઘણો દસ વર્ષ જૂનો અસ્થમા છે, કોઈ વ્યક્તિને દમ છે, તો અમે લોકો એને વમન કર્મની સલાહ આપીએ. એટલે વમન કર્મ શું છે એ પાછો અલગ વિષય થાય કે ઉપવાસ કરવાના, ઘી પીવાનું અને આખા શરીરે માલિશ શેક કરી અને દોષને આખા શરીરમાંથી એ કોષ્ઠ તરફ લાવી અને એવા ઔષધો આપી, દૂધ પીવડાવી, ઔષધો આપી અને દોષને બહાર કાઢવાનો વમન દ્વારા, ઔષધિઓનું દ્વારા એ ઉલટી કરાવવાની છે. એવી રીતે વિરેચન કરાવીને ઝાડા પણ કરાવવામાં આવે તો એનાથી એ દોષ એકસાથે મોટા જથ્થામાં બહાર નીકળે છે. એટલે શું થાય કે પછી જ્યારે થોડાક દિવસો પછી બધું શરીર શાંત થઈ જાય તો એ સમયે વ્યક્તિને ખૂબ સારું લાગે, કેમ કે જે દોષનો જથ્થો ખૂબ હતો એવો ઘટી ગયો. એટલે હવે વ્યક્તિને એમ થાય છે કે હા, મારું ખરજવામાં મને સારું છે, મને એલર્જીમાં સારું છે, મને દમમાં સારું છે, મને થાઇરોઇડની તકલીફમાં સારું છે. એટલે આવા અમે શબ્દો સાંભળતા હોઈએ, એટલે પંચકર્મથી એ ફાયદો આપણને થઈ શકે.
અચ્છા, દિવાળીનો તહેવાર છે, આપણે જાણીએ છીએ કે તળેલું પણ ખાવામાં આવે છે, મીઠાઈ પણ ખાવામાં આવે છે. હવે એલર્જી હોવી ન હોવી આ પણ એક સ્થિતિ હોય છે. સામાન્ય રીતે એક સામાન્ય સ્વસ્થ માણસે દિવાળી વખતે કે શિયાળામાં કેવો ખોરાક લેવો જોઈએ?
ખોરાક તો અત્યારે કાજુ કતરીનો સમય છે, ઘરે ઘરે મઠિયા અને ચોળાફળીની સુગંધ તમે ઘરની બહાર નીકળો એટલે એક નહીં તો બીજા, નહીં તો ત્રીજા ઘરમાંથી આવતી જ હોય છે અને પંદર દિવસ સુધી એ સિઝન ચાલવાની જ છે.
જી જી
ખાવું જોઈએ, પણ તમે તમારા અગ્નિને ધ્યાનમાં રાખો, તમારી પ્રકૃતિને ધ્યાનમાં રાખો.
બિલકુલ.
તમને કેટલીક એવી વસ્તુ છે કે જે કોઈ રોગગ્રસ્ત અવસ્થા છે અને અથવા તમારે અને એ એલર્જી કરનારી વસ્તુઓની સાથે મિત્રતા છે કે દુશ્મની છે. હવે એક જ દહીં હોય તો એક વ્યક્તિને માફક આવે છે અને બીજી વ્યક્તિને નથી આવતું, એટલે એમાં ખામી દહીંમાં નથી, આપણે અને દહીંની સાથેની મિત્રતા છે કે દુશ્મની છે એ જાણવાનું છે.
જી એમાં બિલકુલ.
તો એ વૈદ બહુ સારી રીતે આયુર્વેદની અંદર પરેજીનું જે પથ્યાપથ્યનું જે આખું વિજ્ઞાન છે એટલું બધું સચોટ છે કે આ વ્યક્તિ હોય અને આવી રીતે કરે તો એ દોષને વધારે અને રોગને વધારી મૂકે છે અને ક્યારેય મટવા ન દે.
તો એ પ્રમાણેનું જે છે આયોજન જો કરવામાં આવે તો બહુ સારી રીતે થાય. ખાલી એટલી વાત કહું કે દિવાળી દરમિયાન તળેલી વસ્તુઓ ખાઓ પણ માપની ખાઓ, ગળપણ ખાઓ તો પણ માપનું ખાઓ, બરાબર છે.
જી
પણ મહત્ત્વની વસ્તુ છે કે તજ છે, ઇલાયચી છે, સૂંઠ છે, ગંઠોડા છે, જાવંત્રી છે, તજ છે, આ બધી જે વસ્તુઓ છે ને એ અત્યારે હાલ હવે શરૂ કરી દો.
જી જી
ના હોય તો હર્બલ ટી પીવો. આમાંથી જે પણ વસ્તુઓ તમને મળી શકે ને એનો ખાલી પાણીમાં ઉકાળી લો અને સાથે એને તમારે પી લેવાનું છે.
જી
તો બીજું બધું જે ખાશો ને તો તમારો અગ્નિ એવો હશે કે સરસ ભડભડ બળતો હશે તો ગમે તે વસ્તુ ખાઓ તો તમે પચાવી શકો. ખાલી આટલી એક હર્બલ ટી પણ જો પીવામાં આવે ને તો કફથી થનારા અને બીજી બધી વસ્તુઓ જે છે દોષ પેદા કરનારી, તો એમાંથી તમે રહિત રહી શકો છો.
બિલકુલ. છેલ્લે વૈદ્ય રાજેશભાઈ, અમારા દર્શક મિત્રો માટે દિવાળી પર કોઈ સંદેશ?
ચોક્કસ ફટાકડા ફોડો, પણ ધ્યાન રાખો કે એ ફટાકડાનો ધુમાડો તમારા શરીરમાં ના જાય, તમારા બાળકોને પણ ચેતવો કે ફટાકડાથી દાઝી ન જાય, બરાબર છે. અને કદાચ કોઈક એવી અકસ્માત ઘટના ઘટે છે, દાઝી જાઓ છો તો ઘરમાં તમારું ઘી પડ્યું હોય એને તરત જ જે ભાગ દાઝ્યો છે એની ઉપર લગાડી દેજો. કેમ કે ઘી જે છે એ તત્કાલ પ્રશમન દગ્ધ, અગ્નિદગ્ધ જે છે એ પરિસ્થિતિને બચાવનાર છે. તો પહેલું જ તમને કદાચ એ ક્યાંય દાઝવાનું થયું છે તો એનાથી લઈ લેજો. બહુ જ મહત્ત્વની વસ્તુ છે આ હર્બલ ટીનું હમણાં જે આપણે વાત કરી છે, પીતા રહેજો. ચ્યવનપ્રાશ આદિ ઔષધિઓ જે છે, બ્રાહ્મ રસાયણ છે, અગસ્ત્ય રસાયણ છે, એવા મોટા લોકો માટે તો એવા ઔષધો લઈ અને અત્યારે તમારી ઇમ્યુનિટીને, તમારા વ્યાધિ ક્ષમત્વને વધારતા રહેજો અને ખૂબ આનંદપૂર્વક પારિવારિક પરિવારની સાથે જે સમય અત્યારે હાલ આપણે સામાન્ય રીતે પાંચથી સાત દિવસની પાંચમ સુધી અથવા તો સાતમ સુધી રજા હોય તો પરિવાર સાથે મોજ કરજો અને સ્વાસ્થ્ય પ્રાપ્તિ માટે આગળ વધતા રહેજો.
મોટા લોકો. જી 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 બિલકુલ. વૈદ્ય રાજેશભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને દિવાળીમાં સ્વાસ્થ્ય કેમ સાચવવું તેના વિશે જે માહિતી આપી તે બદલ અમે આપના આભારી છીએ. તો જોયું ને દર્શક મિત્રો, આજે આપણે દિવાળીમાં આયુર્વેદ એ કેટલું ઉપયોગી છે તેના વિશે વૈદ્ય રાજેશભાઈએ આપણને વાત કરી. આયુર્વેદ એક લાખ શ્લોકોનું બનેલું છે, તો સ્વાભાવિક છે કે તેમાં લગભગ જેટલા રોગો થાય છે આ વિશ્વમાં તે દરેકનો ઈલાજ આપી જ દીધો હશે. તો હવે આપણે એક જ વસ્તુ વિચારવાની છે કે દિવાળીમાં આપણે બાળકો માટે સુવર્ણપ્રાશન, મોટાએ ચ્યવનપ્રાશ અને આહાર વિહારમાં વૈદરાજે જે વાત કરી તેનું જો આપણે પાલન કરીશું તો આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે. તો હવે મેડિકલ પ્લસમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો K TV ન્યૂઝ ગુજરાતી. મને આપશો રજા, નમસ્કાર.
તો બિલકુલ વૈદ્ય રાજેશભાઈએ આજે આપણને દિવાળી ઉપર જે માહિતી આપી તેનાથી ખરેખર એક વાત તો જાણવા મળી કે આપણે આપણી ભૂખ અને પાચનને યોગ્ય રીતે જાળવતા શીખવી જોઈએ. અને જો તમને ખબર ન હોય કે કઈ વસ્તુ ખાવાથી તમારું સ્વાસ્થ્ય બગડે છે, કઈ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે વધુ સારી છે, ઘણી વખત એવું થતું હોય છે કે જે વસ્તુ આપણને ભાવે છે તે આપણા સ્વાસ્થ્ય માટે સારી નથી હોતી અને જે વસ્તુ આપણને નથી ભાવતી તે ખરેખર આપણા સ્વાસ્થ્ય માટે સારી હોય છે. તો આમાં આપણે હંમેશા ગડમથલમાં રહીએ છીએ. તો આપણે હવે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, એક જ વસ્તુની કાળજી રાખવાની છે. દિવાળી હોય કે ન હોય, આખું વર્ષ જ્યારે કંઈ પણ તમને તકલીફ થાય તો ચોક્કસ તમે તમારા નજીકમાં આવેલા કોઈ વૈદ્યને તમારી પ્રકૃતિ શું છે તેમની પાસેથી તે જાણી લો. તમારી પ્રકૃતિ પ્રમાણે તમારે કેવો આહાર લેવાનો છે તે પણ તમે જાણી લો. અને જો તમે કોઈ વિકૃતિનો ભોગ બનો કે તમારા દોષો ઇમ્બેલેન્સ થાય તો પછી તમારે કઈ દવા લેવી તેના વિશે પણ જાણી લો. તો હાલ મેડિકલ પ્લસમાં બસ આટલું જ. વધુ માહિતી માટે અમે તમારી સમક્ષ આવતા રહીશું. મને રજા આપશો. નમસ્કાર.